ઈડરનું સિંગા કે જ્યાંથી ઝડપાયું છે બનાવટી નકલી દૂધ. ઈડરથી સમાચાર મળી રહ્યા છે. ઈડરમાંથી આ દૂધનો જથ્થો ઝડપાયો છે. ઈડરના સિંગા ગામેથી શંકાસ્પદ દૂધ બનાવવાની ફેક્ટરીનો પર્દાફાશ. એસઓજીની ટીમે બાતમીના આધારે રામજી મંદિર પાસેના પટેલ ફળિયામાં રહેતા સુનિલ શર્માના રહેણાંક મકાનમાં દરોડો પાડ્યો. એસઓજીની ટીમે બસો લીટર શંકાસ્પદ દૂધ સહિત પાંચ લીટર સોયા તેલ, દસ કિલો પાવડર, બે કિલો મેલ્ટ્રોડેક્સિન પાવડર, ચાર મિક્સર મશીનનો પણ મુદ્દામાલ જપ્ત કર્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે સ્થળ ઉપરથી મળેલા સામાન દૂધના સેમ્પલને તપાસ માટે મોકલ્યા છે. આ સેમ્પલનો રિપોર્ટ આવ્યા બાદ ઝડપાયેલ સુનિલ શર્મા વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જાદર પોલીસ સ્ટેશનમાં આરોપી સુનિલ શર્મા વિરુદ્ધ જાણવા જોગ ફરિયાદ નોંધી છે. ઈડરનું સિંગા કે જ્યાંથી ઝડપાયું છે બનાવટી નકલી દૂધ. ઈડરથી સમાચાર મળી રહ્યા છે. ઈડરમાંથી આ દૂધનો જથ્થો ઝડપાયો છે. ઈડરના સિંગા ગામેથી શંકાસ્પદ દૂધ બનાવવાની ફેક્ટરીનો પર્દાફાશ. એસઓજીની ટીમે બાતમીના આધારે રામજી મંદિર પાસેના પટેલ ફળિયામાં રહેતા સુનિલ શર્માના રહેણાંક મકાનમાં દરોડો પાડ્યો.